હલો, શું પાડાને શું છે? એટલે પણ પાડો ના દુવા લે. ભેંસ, હા ભેંસ ની તો મારા નામનો દોરો બાંધી લાખો, સારી તો દુવા છે. સારું હેડો. ગીચું એટલે ગીચું ને. હાલો, બાયડી પૂતવાળી ગયું, પૂતવાળી ગયું છે. એ તો મારા નામનું મંગળસૂત્ર એટલે મંગળસૂત્ર નહીં, દોરો બાંધી લાખો પગમાં. કટલા છે એટલે કટ તો હાંકોળ બાંધી લાખો ને ગળે હાંકોળ ને દોરો બાંધો. એટલે વ્યાજમાં પૈસા લીધો એનો ફોન આવે ગતું નથી ઉપાડો. કઈ ગયો લે. એટલે ઓલું ચિયો આવેલો?
એટલે ભુવાજી કેમ જાવું છે? પા લાગુ બાપુ.
હા હા લાગુ, બોલો શું કામ હતું?
એટલે આ કામમાં તો મારું બધું બહુ કાઠું છે.
શું કામ કાઠું એવું?
એટલે જબર.
બોલો, તમે દરવાજો ખુલ્લો મેલીને આવતા રહ્યા છો.
એટલે આ આશ્રમનો દરવાજો બંધ રાખવો પડે એમ છે.
હા ઉભા રહો, હું વાગતો ફોન કરો.
એટલે
આ ફોન ના ઉપાડતા વ્યાજના પૈસા આવે.
હાલો રાખતા આવજો. હે બાપુ,
બોલો
મારું બેટું બોલે તો ખરી, પણ તમે ઘોડા પેરલ બહુ બધા છે.
માતાના
એટલે આ ઘોડો ટકાય એમ શું?
અભિયાલ બદલા ઉપર ને મળીશું. થઈ ગયું રેડી?
એટલે એ રેડી. હવે કાકાને બે ઉભા હવે નજીક થોડોક આવું.
હા
હવે મારું બેટું એમ હતું કે ડેડકો કઈડો છે એટલે ઘરના
હા ડેટ કો ખાઈ
તાર શું
એટલે આ ડેટ કઈ તો મોણા મરી જાય.
તેમ જ તમે કના આવ્યા.
ડેટ કો ઉતરે ને પણ હવે
એટલે ગમે એ કરો પણ ઉતારવો પડશે હવે ડેડકા.
એક કામ કરો, સાણનો પોડલો થોડો ખવડાવવાનો પરો ને બીજું હા ખવડાવવાનો પરો, ખાસી તો મટી જાય છે.
હા, પણ સાંજ તો હવારમાં કાયમ નાખે છે. એટલે મટી જશે.
બરાબર દોરો આવે,
હા, એટલે ફોન ના પડે.
આ દોરો આટલો ગળે બાંધી નાખવાનો.
પણ દોરો પણ આવડો બધો દોરો.
શું છે એ તમારે છે ને કઈ છે ને ડેટ કઈ હું ભૂલી ગયો હાથકી
હે, એટલે આ કીધું તો ખરી ઘરના ને બૈરું ને હા
ઘરના ને. હા કોણ તો અરે ગળે આમ બાંધી ને આખો દાડો તમારે બાંધી
હા, મારે પાધન ચેડે ફરવાનું કે?
ભેંસના ઘોડ તમારે ચીડે, તમારે આગળ રહેવાનું, અહીંયા ચીડે દૂર દૂર કરવાનું ને આમ પોટલો ખવડાવવાનો.
હા, આખો દાડો કેટલા દાડા આમ ફરવાનું?
3-4 દાડા મટી જાય છે. લ્યો આ દોરો લઈ લો.
એટલે એ ભૂંડું, હા હા, આમ હોય 3-4 દાડા.
કેમ થોડું દવા છે આ તો. હા, એમનો હું ભાવ થોડો જાદુગર બન્યો છે, મટી જાય છે એક નંબર.
હા હા, મટી તો રહેશે ને એમ ને?
હા
બરોબર, સારું સારું, હારું, મટી જાય તો ભાઈ તાર કાંઈ હાલવાનું નહીં ને
હા, ઈ તો આપણે પેડા ફોન પે કરી નાખજો.
એમ?
હા,
તો બરોબર, લ્યો તાર આવે
ને 100 ના 2-3 લાખજો.
એમ ને? હા હા,
હમ
અલ્યા જાદુગર ચમ ભોળા બિયાય છે?
એટલે તાર શું કરવાનું? કૂતરાના ઘોડે હેડ્યો આવે.
અલા ભોળા મન પેટમાં દુખે થોડું.
પેટ કેમ પેટમાં દુખે તને? લ્યા
અલા જાતો હતો તે નજર લાગી હતી વળી.
નજર
આવડો મોટો પથરો ડોક્ટરે કીધો.
શા કર પેટમાં?
આમ ઓય
તાર બાએ કયો હેવડો બધો ડોક્ટર કે
ના, તાર કાકો મિલી ગયા તા, તાર કાકો મિલી ગયા તા.
મારા કાકો શું લે એટલા અહીંયા પોકે ને હરકે
લિમિટમાં લિમિટમાં. ફોન તો ઉપાડો, વેચવા પૈસા વાળો હોય છે તમારા જેવો.
એટલે બીજા દવા પૈસા લીધેલ છે.
લાવ હું કહું વરું.
ના ના, હું પર બોલ શું કામ હતું?
મન પેટમાં દુખે હમે કરી આલો, હું તો હેડી છોરો હાલો.
પેટમાં દુખે કાંઈ નહીં, ઘરે જઈને આપ દુકાન વાળા નહીં જવાનું. દુકાન વાળા અહીંયા જઈ ને ગાયનું સાણ ખાવાનું ને સોડા પીવાના. હારી
તો તમે શું લ્યા બેઠા છો?
જાદુ કરવા બેઠા હતા.
આ તો બતાવો કાંઈક જાદુ. કઈ આવડતું છે નહીં આમ તો.
શું જાદુ
આ થેલા પહેરીને બેઠો છે.
છેલ્લા તો જાદુગરનું છે ઓલું.
પહેર્યો.
તું તારા કામે અહીંયા દાન ને ખબર હું નહીં
તારા ઉપર હું કેસ કરીશ.
કરી રાખીશ ઉપર. હું પોલીસ વાળાને ચકલી બનાવીને ઉડાડી.
આ કેમેરો રહ્યો દે,
ચકલી પોલીસ વાળા ઓલે દરવાજે આવશે, હું ચકલી બનાવીને ઉડાડી દઈશ.
આ કેમેરો રહ્યો દે. કામ છે તારા ઉડાડવાનો?
હવે હું ઘરે જવું ને
હઈ ફા હેડ ને કરે.
તું પડી જાય. આ તો મમારું છે, અમે ગમે એ કરે તું.
તાર કાકે આલી દીધું કઈ?
હા, પણ આ હમણાં ના ખબર છે મને.
અલ્યા તું છે એક તો હું કોણ નાકડી અને પાછો મને કહે છે હે?
તારા
ઉડ્યા ગોપા તો હું.
લે લે.
અલ્યા ગોપો મરી ગયો, તોડવા દે.
મારે અરે હું એ કરી દઉં હવે.